નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડીયાની નવલકથા લીલુડી ધરતી એક પ્રકરણ વીસમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. છત્તર ઝૂલ્યા. હમણાં સોના રૂપાનો શું ભાવ બોલાય છે? મહાજન રઘાએ નથુ સોનીની હાટડીને ઉંબરે બેસતા પૂછ્યું. સોના રૂપા તો સાવ સસ્તા છે, ઘડાવનારા મોંઘા છે. તમે સોની મહાજન ઘરાકને જ ઢાળિયું કરી નાખો, એમાં તમારે ઉંબરે ચડે કોણ? આવો પ્રસ્તાવિક સંવાદ કરીને રઘો નથુ સોનીને હાટમાં પલાઠી વાળીને ગોઠવાયો અને પછી વાતાવરણમાં હળવેક રહીને પોતાનું સૂચન સરકાવી દીધું. ચાંદીનું છત્તર ઘડાવીએ તો શું બેસે? એ તો જેવું સત્તર, નાનું મોટું વચલી રાસનું, તોયે પણ એનો કાંઈ આશરો? એ તો જેવી એની કારીગરી, ગોળ નાખીએ એવું ગળ્યું થાય, કહીને નથુએ આરીયો ઉઘાડીને એમાંથી એક નાજુક છત્તર બહાર કાઢ્યું. જોઉં જોઉં કરતા રઘાએ એ છત્તર જોવા હાથ લંબાવ્યો, પણ નથુએ ઊભા રહ્યો કહીને એને રોક્યો અને પોતાના મેલા ધાણ પાંચિયા વડે એ છત્તરને પાલિશ કર્યા પછી જ એ રઘાના હાથમાં મૂક્યું. રઘાએ આ રૂપાનું છત્તર આમ તેમ ફેરવી જોયું, હાથમાં રમાડી જોયું, કોઈ દેવ દેવીને શિરે એ ટીંગાયું હોય તો કેવું શોભે એની કલ્પના પણ કરી જોઈ અને પછી કહ્યું, આ તો તૈયાર જ છે ને, શું? બોલો, શું ભાવ? આ વેચવાનું નથી. વેચવાનું નથી તો શું સંઘરી રાખવાનું છે? આથો કરવા સારું રાખી મૂક્યું છે. આ તો ઘરાકનું છે. વર્દી હતી એટલે ઘડવું પડ્યું. નથુને મોડેથી સરી ગયેલા આ સમાચાર રઘા માટે બહુ રસપ્રદ હતા. ગુંદાસરમાં મારા ઉપરાંત પણ કોઈક વ્યક્તિ ચાંદીનું છત્તર ઘડાવી રહી છે ખરી, એ જાણીને રઘાને કુતૂહલ પણ થયું. આ કોણે ઘડાવ્યું છે? હોય કોઈ શ્રદ્ધાળુ માણસ, કોઈને કાંઈ માનતા હોય, કોઈ બાધા આખડી હોય. છત્તરના કદ તથા કારીગરી પરથી રઘો કલ્પી રહ્યો કે આનો ઘડાવનાર કોઈ ખતમીઘર આસમી જ હોવો જોઈએ. આવી મોંઘવારીમાં દેવ દેવલાને ચડાવવા સારું આવું મોંઘું છત્તર ઘડાવવાનું કોઈ મામૂલી માણસનું તો ગજ્જું જ નહીં.
અને પછી તો ઉસ્તાદ રઘાએ નથ્થુને આડીઅવળી વાતોએ ચડાવીને આખરે જાણી જ લીધું કે ઠકરાણા સમજુબાઈએ આ છત્તર ખાસ વર્દી આપીને ઘડાવ્યું છે ને આજે સાત જ પંચાણ ભાભોએ લેવા આવવાનો છે. રણવાસની રજેરજ બાતમીથી વાકેફ રહેનાર રઘા માટે આ સમાચાર જેટલા નવીન હતા એટલા સૂચક પણ હતા. બિચારો રઘો, એને શાની ખબર હોય કે જે રીતે પોતે હાદા પટેલ સમક્ષ જઈને પોતાના સંભવિત પુત્રસુખ વિશે પૃચ્છા કરી આવેલો એ જ રીતે ઠકરાણાએ પણ ગુપ્ત રીતે હાદા પટેલ સમક્ષ એક જ પ્રકારની પૃચ્છા કરી હતી. અને રઘાને પણ ક્યાંથી ખબર હોય કે હાદા પટેલે સતીમાને થાનક જઈને આ બંને પુચ્છકો માટે જ્યારે દાણા જોયેલા ત્યારે આ એકાકી બ્રાહ્મણને પુત્રશોક સારું છે એવું સૂચવતા ચોખ્ખા ફૂલ દાણા આવેલા, ત્યારે ઠકરાણાને કલૈયા કુંવર જેવો કંદોતર હયાત હોવા છતાં કોઈક પ્રકારનો વિયોગ સૂચવતા દાણા આવ્યા હતા. હાદા પટેલ તરફથી પોતાને હકારસૂચક જવાબ મળ્યો કે તુરત રઘાએ સાપરની એક ગુપ્ત સફર કરેલી અને કામેસર મહારાજને મળીને મારે દીકરો ખોળે બેસાડવો છે એમ કહીને સારી તિથિ જોઈ આપવાનું કહી આવેલો. ત્યારે બીજી બાજુ ઠકરાણીને દાણા ચોખ્ખા નથી આવતા એવો ઉત્તર મળ્યા પછી એમણે સતીમાને પ્રસન્ન કરવા આ ચોખ્ખી ચાંદીનું છત્તર ઘડવા નાખેલું. વળી સાધુડબાને કશી રજાકજા ન થાય અને કોરટનો મામલો હેમખેમ પતી જાય તો ભૂતેશ્વરમાં રુદ્રી કરાવવાની તથા બ્રાહ્મણો જમાડવાની માનતા પણ સમજુબાઈએ માની રાખેલી. નથુની હાટડીએ એક છત્તર ઘડાયું હતું. ભાવિની કશીક અણજાણી આપત્તિના નિવારણાર્થ આજે બીજું એવું જ છત્તર યોજાઈ રહ્યું હતું. એક સુખ પ્રાપ્તિની ખુશાલી અર્થે, એક દેવીકૃપા બદલ કૃતજ્ઞતાની અભિવ્યક્તિ અર્થે. રઘાએ સારી વાર સુધી આ તૈયાર છત્તરને ફરી ફરીને અવલોકી જોયું અને આખરે કહ્યું, આપણું એ આવા જ ઘાટનું ઘડી દિયો નથુભાઈ. આ તો ઘાટમાં જ મોટું લાગે છે, બાકી માલીપાથી સાવ હળવું ફૂલ છે, તો આપણે જરાક ભારે ઘડજો. રઘાએ ઉમંગભેર કહ્યું, ભલે પાંચ ભાર રૂપું વધારે વપરાય ને ઘાટ પણ જરાક સારો જોઈને કરજો. રઘાની આ અણધારી ઉદારતા નથુ સોનીને આઘાતજનક લાગી. પણ આપણે જોઈએ તરતા તરત હોય. રઘાએ ઉમેર્યું.
બહુ ઉતાવળ છે. ઉતાવળ વિના અમથું તમારે ઉંબરે જ ચડ્યું હોઈશ. સાપરમાં ઘણાયે સોની ફૂંકણી ફૂંકે છે, પણ મારે તો નજર સામે ઝટ ઝટ ઘડાવવું છે. ભલે, તમારું કામ પહેલું પતાવીશ. પહેલું પતાવીશ એમ કહીને પછી દબાવી રાખશો એ નહીં હાલે. સોનીની સવાર ને મોચીની સાંજ જેવા વાયદા કર્યા કરશો એ મને નહીં પોસાય. પણ કોઈ માતાને છત્તર ચડાવવામાં ક્યાં મૂરત સાચવવાના હોય? મારે મૂરત સાચવવાનું છે, મૂરત. રઘાએ કહ્યું. શું કાંઈ શુભ અવસર? હા. શેનો? એ હદીએ અવસર આવ્યે ખબર પડશે તમને, કહીને રઘાએ ઉત્સાહભેર ઈજન પણ આપી દીધું. તમારે ઘર આખાએ સાગમટે જમવા આવવાનું છે, નોતરું અટાણથી આપતો જાઉં છું. આશ્રમવાળા બાળકોને વળાવીને આવ્યા પછી રઘાના વ્યવહારમાં, વાણીમાં, વર્તનમાં જે અણધાર્યો પલટો આવ્યો હતો એ ગામ આખાની આંખે ચડી ચૂક્યો હતો. બહાર ગામથી આવીને એણે ગલ્લામાંનો વકરો ગણ્યો નહીં, વધેલા ચા દૂધનો હિસાબ માગ્યો નહીં કે છનિયાએ કેટલા કાવડિયા નેફે ચડાવ્યા છે એની તપાસ પણ કરી નહીં. એ તો ઠીક, પણ પછી તો એણે થડા ઉપર બેસવાનું પણ ઓછું કરી નાખ્યું. તેથી તો લોકોને બમણું આશ્ચર્ય થયું. આડે દિવસે તો સવારથી સાંજ સુધી થડાના તખ્ત ઉપર બિરાજમાન રહેનારી રઘાની અતિ પરિચિત કરિયાના દર્શન ન થતાં કોઈક ગરાહક કુતૂહલથી પૂછા કરતા ત્યારે છનિયો જવાબ આપતો, સાપર ગયા છે, ભૂતેશ્વરમાં પૂજા કરતા હશે, નથ્થુ સોનીની હાટ બેઠા હશે. આવા ઉત્તરો સાંભળીને લોકો વિચારમાં પડી જતા, શી છે આ બધી દોડધામ? ભૂદેવ શાની વેતરણમાં પડી ગયા છે? હોટેલનો ઉંબરો છોડીને કદીએ આગળને ખસનારા માણસનો પગ હવે હોટલમાં ટકતો જ કેમ નથી? જયરામ મિસ્ત્રી જેવા જાણકાર માણસની પણ મતિ મૂંઝાઈ ગઈ. રઘો શી વ્યૂહરચના કરી રહ્યો છે? અને એમાંયે હમણાં હમણાં નથ્થુ સોનીને ઉંબરે રઘાની બેઠક ઉઠક વધવા માંડી એ જોઈને તો જાણકારોએ કલ્પનાના ઘોડા છૂટા મૂકવા માંડ્યા. સુખમાં સાંભરે સોની ને દુઃખમાં સાંભરે રામ. નક્કી રઘો કોઈક શુભ અવસરની તૈયારીમાં પડી ગયો છે.
શુભ અવસર તો બીજું શું હોય? આ ઘરડે ઘડપણ હવે ઘરઘરણું કરે તો છે. કોઈ અમથી સુતરાણ આવીને એના રોટલા ઘડે, શુભ અવસર થાય, બીજું તો શું? રઘાની પીઠ પાછળ લોકો આવા તર્ક કરે છે ને એની હાજરીમાં પણ કોઈ કોઈ ઘરાકો એને સીધા પ્રશ્નો પૂછે છે, પણ રઘો કોઈને પોતાનું પેટ આપતો નથી. બહુ બહુ તો એ એટલું આશ્વાસન આપે છે. ધીમા ખમો ધીરા, જે હશે એ વાજતું ગાજતું માંડવે આવશે. પણ માંડવે આવે તયે અમને ગળ્યું મોઢું કરાવશો કે નહીં? બાપના બોલથી રઘો ગર્વભેર કોલ આપતો, ગામ આખાને જમાડીશ. અને એ તો સાચે જ જાણે કે ઘર આંગણે કોઈ જબરો જગન માંડવાનો હોય એટલી દોડધામ કરતો હતો. એક બપોરે ઓચિંતો એ ગીધાની હાટે જઈ ચડ્યો અને હુકમ કર્યો. દસ મણ ઘી ને વીસ માટલા ગોળ તૈયાર રાખજે. આવી મોટી અણધારી વર્દીથી ખુદ ગીધો હેબતાઈ ગયેલો. ચોરાસી બોરાસી જમાડવી છે કે શું? એની તારે શું પંચાત? તું માલ તૈયાર રાખજે ને, કહીને રઘો સીધો કુંભારવાડે જઈ ઊભેલો. છનિયાના બાપ સવા કુંભારને એણે હુકમ કર્યો. નવો નિભાળો પકવો, જાથુકના ઠામઠાની જરૂર પડી છે. આવી બધી તૈયારીઓ શા માટે થાય છે એવું પૂછવાનો કોઈને અધિકાર નહોતો. છત્તર ઘડાયા પહેલાં એક સાંજના રઘો થનકવાળે ખેતરે જઈ ચડ્યો. જોયું તો સતીમાના ફળ ઉપર પેલું રૂપકડું છત્તર ઝૂલે છે. રઘાને સમજાતા વાર ન લાગી, આ તો સમજુબાઈએ નથુ સોની પાસે ઘડાવેલું એ જ છત્તર. ઠકરાણા પણ મારી જેમ જ કાંઈક સુખ દુઃખની ચિંતામાં પડ્યા લાગે છે. ક્યારે તેઓ છાના છપના અહીં આવીને માતાને છત્તર ઓઢાડી ગયા હશે એવી કલ્પનાઓ કરવા લાગ્યો. નથુ સોનીની હાટે રઘાની વધતી જતી ઊઠબેસ જોઈને પારકી ચિંતાએ દુબળા બનનારા કાજીઓ સમા પડોશીઓએ તો કેટલીક શંકાઓ પણ સેવવા માંડી. નથુનું ઘર અને દુકાન બંને એક જ ઓસરીએ હતા. આજુબાજુના ગામડાં ગોઠડામાંથી સોનું ઘડાવવા આવનાર ઘરાકો નથુના અતિથિઓ જ ગણાતા. તેઓ બપોરે રોટલો પણ નથુને ઘેર જ ખાતા. કેટલાક જાણભેદુઓ પાસે અત્યંત ગુપ્ત બાતમી હતી કે નથુની જુવાન દીકરી જડાવને મહિના રહ્યા છે અને એ માટે બીજું કંઈ નહીં પણ પડખેના જ ટીંબાવાળો સામત આયર જવાબદાર છે. હમણાં હમણાં સામત આયાની આવ-જા ઓછી થઈ ગઈ હતી એ ઘટનાને પણ લોકો પોતાની શંકાના સમર્થન રૂપે જ ટાંકતા હતા. આવા સંજોગોમાં છત્તર ઘડાવના મસે નથ્થુની હાટે ઊઠબેસ કરતા રઘાની વર્તણૂક પણ લોકોને વિચિત્ર લાગી એમાં શી નવાઈ? એ તો સારું થયું કે નથ્થુએ રાતે પણ દીવીઓ બાળી બાળીને રઘા માટેનું છત્તર વાયતા કરતાંયે વહેલરું ઘડી નાખ્યું અને પરિણામે રઘાની આવ-જા બંધ થઈ ગઈ, નહીંતર એમાંથી વળી કોઈક નવો ફણગો ફૂટ્યો હોત. સતીમાના થાનકમાં એક નવું નોકર છત્તર ઝૂલે છે એ વાતની તો જોતજોતામાં અડધા ગામને જાણ થઈ ગઈ. ખુદ સંતુએ પહેલું વહેલું એ છત્તર જોયું ત્યારે એને આનંદ સાથે આશ્ચર્ય થયેલું. કોણ ચડાવી ગયું હશે? કોણે માનતા માની હશે? કોની માનતા ફળી હશે? શાની એ માનતા હશે? સંતુના મનમાં એક સામટા પ્રશ્ન ઊઠેલા. એ તો પ્રશ્નના ઉત્તર મેળવવા એણે ઉજમને પૂછી જોયું, ગોબરને પૂછી જોયું, પણ કોઈને કશી માહિતી નહોતી. સમજુબાઈએ દાણા ગણાવેલા એ વાત હાદા પટેલે પોતે જ આપેલા કોલ અનુસાર અત્યંત ગુપ્ત રાખેલી અને ઠકરાણાએ છત્તર ચડાવ્યું એ ઘટના તો નથ્થુ સોની અને પંચાણ ભાભા સિવાય બીજું કોઈ જાણતું જ નહોતું. તેથી સંતુનું કુતૂહલ કેમેય કરી સંતોષાય એમ નહોતું. સતીમાના થાનકની માનતા મુખ્યત્વે તો સંતાન પ્રાપ્તિ અર્થે થતી. માત્ર ગુંદાસરમાં જ નહીં પણ આખાયે પંથકમાં આ દેવસ્થાનની ખ્યાતિ હતી અને દૂર દૂરથી લોકો માનતા છોડવા આવતા. માતા સમક્ષ અનેક પ્રકારના નૈવેદ્યો ધરાવતા અને છત્તર તો આજ સુધીમાં એટલા બધા ચડી ચૂક્યા હતા કે મૂર્તિનું ફળ નાનું ને છત્તર ઝાઝા થઈ પડતા. હવે એ સાંકડી દહેરીમાં સમાતા પણ નહોતા. સતીમાના થાનકની બીજી એક માનતા બાળકોની મોટી ઉધરસ માટે થતી. ઉધરસ મટાડવા માટે બાળકને ગોળ ભારોભાર જોખીને અહીં પગે લગાડવા લાવતા. પણ હમણાં તો મોટી ઉધરસના વાયરા હતા જ નહીં, તો આ છત્તર કોણ ચડાવી ગયું? સંતુ વિચારી રહી. કોને ઘેર દીકરા દીકરી આવ્યા હશે? અને એ વિચાર કરતાં જ એના હૃદયમાં એક મીઠી રોમાંચક ધ્રુજારી પસાર થઈ ગઈ. દહેરીમાં એકઠા થયેલા ઢગલાબંધ છત્તરો ભણી સૂચક નજરે તાકી રહેતા એણે મનોમન જ માનતા કરી નાખી, મને પહેલું જણિયું અવતરશે એટલે માને મોટું ભમદું છત્તર ચડાવીશ. અને વળી પાછી એ આ છેલ્લા ને નવા નક્કોર છત્તર તરફ તુચ્છ નજરે તાકી રહી. આ કોણ ચડાવી ગયું? કોની માનતા ફળી?
કોણ સુખી થઈ ગયું અને સંતુનું આ કુતૂહલ એક દિવસ અનાયાસે સંતોષાઈ ગયું. ઉજમે ઘરમાં ઓળીપો કરવા માંડ્યો હતો. સંતુ એમાં મદદ કરતી હતી. ઉજમ ઘરની દીવાલો ઉજાડે ને સંતુ એને સામગ્રીઓ પૂરી પાડે એવી કામ વહેંચણી યોજાઈ હતી. એવામાં દોડી માટી જોડે મેળવવા માટે ઘોડાને લાદનો ખપ પડ્યો. ઘોડાની લાદ તો દરબારની ડેલીએ જ મળી શકે, પણ સાદુળબાની શાખ જોતાં તથા સંતુ જોડે એને જરી ગયેલી ચકમક જોતાં એ ડેલીએ જવાનું ઉજમને ઉચિત નહોતું લાગતું. પણ સંતુએ હિંમતભેર કહ્યું, એમ સાદુડિયો મને ક્યાંય ખાઈ જવાનો છે? એને ખબરેય નહીં પડે એમ હું ઘોડારમાંથી સુડલો ભરીને આવતી રહીશ. સંતુએ હઠ પકડી અને આખરે ઉજમે અનિચ્છાએ પણ એને જવાની રજા આપી. સંતુ હરખાતી હરખી ગઢની ડેલીએ પહોંચી પંચાણભાભાની રજા લઈને કોડરમાંથી સુડલો ભર્યો અને એ ડોસાની જ મદદથી સુડલો માથે ચડાવતી હતી ત્યાં સામેના રણવાસના ગોખચાળિયામાં બેઠા બેઠા દાંતે બજર ઘસી રહેલા સમજુબાનો અવાજ સંભળાયો. પંચાળભાઈ, એ કોના ઘરના? ઠુમ્મરના, પાંચાણભાભાએ જવાબ આપ્યો. ઘરમાં ઓળપો કરીએ છ. તી લાદનો સુડલો ભરવા આવી તી, સંતુએ કહ્યું. ભલે આવી ભલે, ઠકરાણાએ મીઠા મધ જેવા અવાજે કહ્યું. આણે કોર્ય આવ, મારી પાસે બે ઘડી બેસીને જાજે. અને સમજુબાનું એ ઈજન સંતુ ઇનકારી ન શકી. હાદા ઠુમ્મરની પુત્રવધુ આજે મારે આંગણે આવી છે એવી જાણ થતાં ઠકરાણાએ એને પ્રેમપૂર્વક પોતાની પડખે બેસાડીને સુખ દુઃખના સમાચાર પૂછ્યા અને જોત જોતામાં તો બંને સ્ત્રી હૃદયો વચ્ચેનો આછેરો અંતરપટ દૂર હટી ગયો અને સમજુબાઈએ સાવ સરળ હૃદયે વાત કરી દીધી કે તારે ખેતરે સતી માને થાનકે હમણાં મેં રૂપાનું છત્તર ચડાવ્યું છે. અલબત્ત શા માટે, શા કારણે આ છત્તર ચડાવ્યું છે એટલી બધી પૂછગાછ કરવાની સંતુની હિંમત નહોતી, પણ એ નિમિત્તમાંથી તો બંને સ્ત્રી હૃદયો અલક મલકની વાતોએ ચડી ગયા. સમજુબા પોતાનું ઠકરાણા પદ ભૂલી ગયા અને સંતુ પોતાનો સામાન્ય સામાજિક દરજ્જો વિસરી ગઈ. કેટલો સમય વ્યતીત થઈ ગયો છે એવું કોઈને ભાન ન રહ્યું.
માથે સુડલો મૂકીને સંતુ ઘરે આવી તે વખતે આંગણામાં આતુરતાથી પ્રતીક્ષા કરી રહેલી ઉજમે એને અનેક પ્રશ્નો ઉલટાવી સુલટાવી પૂછ્યા. ક્યાં રોકાઈ ગઈ? કેમ અસુર થઈ ગયું? કોની હારે વાતો કરતી'તી? શેની વાતો કરી? સંતુએ આ બધા જ પ્રશ્નોના ઉત્તરો સરળતાથી નિખાલસતાથી આપ્યા, પણ એમાંનો એકેય ઉત્તર ઉજમને પ્રતીતિકર ન લાગ્યો. એની ચિત્તસૃષ્ટિ પર સાદુળનો ઓછાયો પથરાયો હતો તેથી એક જ શંકા આવ્યા કરતી હતી. સાદુળે સંતુને આતરી હશે ને રોકી હશે. સંતુ એને શી રીતે સમજાવે કે ગઢની ડેલીએ સાધુના તો મને દર્શન પણ નથી થયા અને સમજુબા જોડે જ હું વાત કરવા રોકાઈ હતી. સતીમાના થાનક ઉપર ચડેલું નવું છત્તર સમજુબાનું છે અને એ મસે જ અમે વાતો કરતા હતા એવું સંતુએ કરેલો સ્ફોટ ઉજમને કોઈ રીતે ગળે ઊતરે એમ નહોતો. ઉલટાનો એના મનમાં સંશય વધારે ઘેરો બની રહ્યો. સમજુબા શા માટે છત્તર ચડાવે અને એની વાત વળી સંતુને મોઢે શા માટે કરે? આવા સંશયઘેર્યા વાતાવરણમાં જ થાનક ઉપર એક વધારે છત્તર ચડ્યું. અલબત્ત, આ નવા છત્તર અંગે કશી ગુપ્તતા જાળવવામાં આવી નહોતી. રઘાએ શરીરધામ ભૂતેશ્વરની જગ્યામાં રુદ્રી ભણાવીને અને બ્રાહ્મણો જમાડીને આ છત્તર ચડાવ્યું હતું. બીજે જ દિવસે રઘાએ જાહેર કરી દીધું કે મારા દૂરના એક નાતેલા સગાના દીકરાને ખોળે બેસાડું છું. ગામ આખાએ જે પ્રસંગ અંગે કલ્પના ઘોડાઓને બેલગામ દોડાવ્યા હતા એ પ્રસંગ આખરે આવી ઊભો. દત્તક વિધિનો દિવસ નક્કી થઈ ગયો. હજી થોડા સમય પહેલાં જ હાદા ઠુમ્મરના દેવસીનું શ્રાદ્ધ સરાવવા અને અડદના પૂતળાનો અંત્યેષ્ટિ સંસ્કાર કરવા આવેલા કામેશ્વર મહારાજ ખભે ખડિયો નાખીને રઘાને દત્તક વિધિ આટોપવા આવી પહોંચ્યા. અને હોશીલા રઘાએ એની આદત મુજબ બીજો એક ધડાકો કર્યો. દત્તક વિધિને દિવસે ગામ આખાને એણે શાક મટે સર્વજણ ભોજનનું નોતરું આપી દીધું. આજે ગામ આખાના ધુમાડા બંધ કરવા છે એવી એની મનીષા હતી. પારકા જણિયાને ખોળે બેસાડીને પોતાને બનાવવાના આ પગલાંને વાજબી ઠરાવવા માટે રઘાએ ઢગલાબંધ દલીલો વહેતી મૂકી દીધી.
હું ગમે તેવો તોયે હવે પાકું પાન. કઈ ઘડીએ ખરી જાઉં કોને ખબર? મારી વાહે મને પિંડ કોણ આપે? શ્રાદ્ધ સરાવનાર વિના મારી સદગતિ કેમ કરીને થાય? ને હવે મારું ઘડપણ આવ્યું. પેટના જળિયા વિના મારી ચાકરી કોણ કરે? નિવસ મરું તો અવગતે જાઉં, વાહે મરું નામ લેણું તો રાખવું જોઈએ ને? આવી આવી દલીલ વડે રઘો ગામ લોકોને મનાવતો હતો. ખોળે લેવા માટે પોતે ગોત્રબીજ શોધી કાઢ્યું છે એ હકીકતના સમર્થનમાં પણ એ પુષ્કળ માહિતીઓ અને વિગતો ટાંકતો હતો. દત્તક બનાવનાર છોકરો પોતાની કેટલી પેઢીએ સગોત્ર સંબંધી થાય અને વચ્ચે કેટલું નજીકનું સગપણ થાય એની રસિક અને પ્રતીતકર વિગતો એ કહી સંભળાવતો. છોકરાના મા બાપને મારા ધોળા પડિયાની દયા આવી ને પોતાનો પેટનો જળિયો મને સોંપી દીધો. બોગર મેરાઈની હાટડીએ બેસીને રઘાએ રાતોરાત પુત્રને માટે નવા કોરા કડકડતા કપડાં સીવડાવ્યા અને એક વહેલી સવારે એક લબરમૂછિયો જુવાનને શણગારી સજાવીને ગામમાં ફરવા લઈ ગયો. આ મારો ગિરજાપ્રસાદ. ઘેરે ઘેરે ને દુકાને દુકાને રઘો પોતાના દત્તક પુત્રની ઓળખાણ આપી રહ્યો. ભલેની માગ્યો તાગ્યો પણ દીકરો તો જડ્યો. મારું નામ લેણું રહેશે ને મને પો નામના નરકમાંથી ઉગારશે. બેટા, કાકાને પગે લાગો. દીકરા, દાદાજીને નમસ્કાર કરો. ગિરજાપ્રસાદ, આ આપણા વડીલ કહેવાય, એને નમન કરો. એક એક ઓળખીતા સમક્ષ જઈ રઘો પોતાના દત્તક પુત્રનો આ રીતે પરિચય આપી આવ્યો. ઉત્સવપ્રિય લોકોએ પણ રઘાના આ પગલાંને પૂરેપૂરું અનુમોદન આપ્યું. બહુ રાજી થવા જેવું કામ કર્યું રઘાભાઈ, દીકરાએ દીવો રહેશે. તમારું ઘર આંગણું ઉઘાડું રાખશે. એકમાંથી એકવીસ થશે. હરખઘેલો રઘો સામેથી ઉત્તર આપતો, આવતી સાલ જ ગિરજાપ્રસાદને પરણાવી દેવો છે. કન્યાની શોધમાં જ છું. છોકરો ઘર માંડીને બેસે પછી મને નિરાંત. હોટલનો વહીવટ ધંધો એ ગિરજાને સોંપી દઈને હું તો મારે હાથમાં માળા લઈને ભૂતેશ્વર ભગવાન પાસે બેસી જઈશ. દત્તક વિધિને દિવસે તો આખા ગુંદાસરમાં ઉત્સવનું વાતાવરણ ફેલાઈ રહ્યું. કામેશ્વર મહારાજે ગિરજાપ્રસાદને વિધિપુરસ્સર રઘાના દત્તક પુત્ર તરીકે જાહેર કર્યો અને રઘાએ ઘેર ઘેર ફરીને સહુને જમણવારના નોતરા આપી દીધા.
આજે રઘાએ રૂપિયાની કોથળીઓના મોઢા ખુલ્લા મૂકી દીધા. લોકોને ચ નવાઈ લાગી. હોટલ ચલાવનાર ગોરબાપાએ આટલું નાણું કાઢ્યું ક્યાંથી? રાતોરાત કોઈનો હડફો ફાડ્યો કે શું? કે પછી આપણે સહુ ખેડૂતે શર અવસરે કરીએ છીએ એમ ગીધાની હાટેથી કઢારે કઢાવી આવ્યો છે? કે પછી હોટલના ભેદી મેળા ઉપર કાગળ નાણાંની નોટો છાપવાનું મશીન ચાલે છે? ના રે ના, રઘાને તમે હજી ઓળખતા નથી. એ તો ચીથરે વીંટ્યું રતન છે. બહારથી લધરવરિયો લાગે, પણ માલિપાથી કસવાવાળો આસામી છે. આખું આફ્રિકા લૂંટીને આવ્યો છે ને હદુએ નાણું સંઘરીને બેઠો છે. ઈ દલ્લો સોંપી જાવા સારું તે આ પારકા છોકરાને ખોળે બેસાડે છે. સવારમાં ધામધૂમથી દત્તક વિધિ આટોપાયો અને સાંજે ભૂતેશ્વરની વિશાળ વાડીમાં જમણવાર યોજાયો. ગામમાં કોઈ પણ માણસ ભોજન વિના રહી ન જાય એની રઘાએ તકેદારી રાખી હતી. ગીધાની હાટેથી ઘી ગોળ વાપરવામાં રઘાએ કશી કમી ના રાખી નહોતી. એના વિરોધીઓ પણ આ ઉત્સવનો રંગ જોઈને આંગળાં કરડી રહ્યા. સાંજે જમણવાર પતી ગયા પછી લોકો ઉત્સવનો રંગ માણી રહ્યા હતા ત્યાં એક અણધાર્યો બનાવ બની ગયો. થોડા મહિના પહેલાં ગામમાં આવેલી એવી જ એજન્સી પોલીસની મોટરગાડીઓ આવી પહોંચી અને સીધી તખુભાની ડેલીએ જઈને ઊભી રહી. આ વખતે તો એ અમલદારો ગામમાં ઝાઝું રોકાયા પણ નહીં. સાદુળભાને પહેજ કરીને તુરંત તેઓ પાછા ફર્યા. આંખના પલકારામાં જ બની ગયેલા આ બનાવે ગામમાં સન્નાટો ફેલાવી દીધો. જયરામ મિસ્ત્રીએ પોતાની જાણકારીનો લાભ આપીને લોકોને કહ્યું કે રાજકોટની અદાલતમાં જીવલો ખવાસ હવે તાજનો સાક્ષી બની ગયો છે, એટલે રૂપા રબારણના ખૂન કેસનો બધો આરોપ શાર્દુલ ઉપર ઉતર્યો છે. દત્તક વિધિના મંગળ વાતાવરણમાં છેક છેલ્લે બની ગયેલા આ અણધારી ઘટનાએ રઘાને ખિન્ન બનાવી દીધો. ઉત્સવનો અડધો રંગ ઓસરી ગયો. વળતે દિવસે એ ગિરજાપ્રસાદને લઈને સતીમાને થાનકે પગે લગાડવા ગયો ત્યારે મૂર્તિના ફળા ઉપર પોતે ઝુલાવેલું મોટું છત્તર બનાવીને એણે કહ્યું, આ આપણું છત્તર અને એ છત્તરની બાજુમાં શાર્દુલના ક્ષેમકુશળ અર્થે સમજુભાઈએ ઝુલાવેલા છત્તર ભણી રઘાનું ધ્યાન જતાં એ વ્યગ્ર બની ગયો. એક છત્તર ભણી અખૂટ આશાભરી નજરે અને બીજા છત્તર તરફ કરુણ વિષાદપૂર્ણ નજરે એ ક્યાંય સુધી તાકી રહ્યો. Thanks for watching. Please subscribe my channel. Thank you.